નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર મળી રહ્યા છે, પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને પત્ર લખ્યું છે. પૂર્વ મંત્રી છે જવાહર ચાવડા કે જેમણે આ પત્ર લખ્યું છે. ટોલટેક્સ અંગે પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ પત્ર લખ્યો છે મનસુખ માંડવિયાને. પત્રની અંદર તેમણે ઘણી બધી વાતોનો ઉલ્લેખ કર્યો છે. પોરબંદરથી ગાંધીનગર, વેરાવળથી ગાંધીનગર માટે અસહ્ય ટોલટેક્સ ભરવો પડે છે તેવો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હું તો ટોલટેક્સ ભરતો રહીશ, ટોલટેક્સથી બચવા હું કાર પર પૂર્વ મંત્રી ધારાસભ્ય લખતો નથી તેવું પણ તેમણે કહ્યું છે. પૂર્વ મંત્રી છે જવાહર ચાવડા કે જેમણે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને પત્ર લખીને ઘણી બધી રજૂઆતો કરીને ખાસ કરીને ઉલ્લેખ કર્યો છે ટોલટેક્સનો. મહત્વની વાત એ છે કે તેમણે એ વાતનો ઉલ્લેખ કરતા લખ્યું છે આ પત્રમાં કે પોરબંદરથી ગાંધીનગર અને વેરાવળથી ગાંધીનગર માટે અસહ્ય ટોલટેક્સ ભરવો પડે છે. સાથે તેમણે કહ્યું કે હું તો ટોલટેક્સ ભરતો રહીશ, ટોલટેક્સથી બચવા માટે હું કાર પર પૂર્વ મંત્રી કે ધારાસભ્ય પણ લખતો નથી અને એટલા જ માટે હું પણ ટોલટેક્સ ભરું છું ને એટલે જ મને ખબર પડે છે કે આટલા સમયથી આજે ટોલટેક્સ વસૂલવામાં આવી રહ્યું છે, અસહ્ય ટોલટેક્સ અને વધારે ટોલટેક્સ વસૂલાય છે, જેના પગલે તેમણે મનસુખ માંડવિયાને આ પત્ર લખ્યો છે. નહીં તો એક વાત તો તેમણે એ પણ ઉલ્લેખ કર્યો કે તેઓ તો ટોલટેક્સ ભરી રહ્યા છે, જો જો તેઓ પોતાની કારની અંદર પૂર્વ ધારાસભ્ય કે પૂર્વ મંત્રી લખી દે અને પછી એ કાર ત્યાંથી પસાર થાય તો તેમને ટોલટેક્સ ભરવાનો ન આવે, પરંતુ તેઓ તે કરતા નથી અને માટે જ તેમણે કહ્યું છે કે તેઓ તો ટોલટેક્સ ભરે છે, પરંતુ આટલા મોટા અને અસહ્ય ટોલટેક્સથી મુદ્દો એ છે કે હવે લોકોને બચાવવાની તમારે જરૂર છે. આટલો ટોલટેક્સ ન હોવો જોઈએ, મિનિમમ પ્રાઇસ રાખવામાં આવે. હવે મનસુખ માંડવિયાનું શું રિએક્શન આવે છે તેના પર સૌની નજર રહેશે. પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા કે જેમને આ પત્ર લખ્યું છે, ટોલટેક્સ અંગે પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ આ પત્ર લખ્યું છે. તેમણે ઘણી બધી વાતનો ઉલ્લેખ કર્યો છે, એમાં પણ ખાસ કરીને પોરબંદરથી ગાંધીનગર અને વેરાવળથી ગાંધીનગર માટે અસહ્ય ટોલટેક્સ વસૂલવામાં આવે છે તેવું તેમણે કહ્યું છે. ટોલટેક્સની જો વાત કરવામાં આવે તો હવે તો પરિસ્થિતિ એવી છે કે ન માત્ર આ તો પોરબંદરથી ગાંધીનગરની વાત કરી કે વેરાવળથી ગાંધીનગરની વાત કરી, પરંતુ આપ જ્યારે નેશનલ હાઈવે પર જતા હોવ છો ત્યારે નેશનલ હાઈવે પર જે રીતે આપ ટોલટેક્સ આપતા હોવ છો, જેટલી મોટી પ્રમાણમાં ટોલટેક્સની કિંમત હોય છે, શું આપને ખબર છે કે ટોલટેક્સ જે આપે ભર્યું છે તેવી જ સુખ સુવિધા તમને એ રસ્તા ઉપર મળે છે? એ એક પ્રશ્ન છે. જો કે વરસાદની અંદર તો નેશનલ હાઈવે પર ધોવાઈ જતા હોય છે, એ પણ વાસ્તવિકતા આપણી સામે છે. જે પૈસા જે માર્ગ પર જવા માટે આપની પાસેથી વસૂલવામાં આવે છે, શું તેવા રસ્તાઓ તમને મળે છે? એ પણ એક પ્રશ્ન છે.
એક ફાસ્ટેગ ન હોય તો તમારી કારને ડબલો ડબલ એટલે કે બે ગુણા પૈસા વસૂલવામાં આવે છે. સો રૂપિયાનો જો ટોલટેક્સ વસૂલવામાં આવતો હોય, આપનું ફાસ્ટેગ કાર્યરત ન હોય તો પછી આપે એક ટોલ નાકા ઉપરથી સોની જગ્યાએ બસો રૂપિયા ભરીને આગળ જવું પડે છે. કારણ એ છે કે તમારી પાસે ફાસ્ટેગ નથી. મહત્વની વાત એ છે કે જો આ બધી જ પરિસ્થિતિ વચ્ચે વ્યક્તિ ત્યાંથી પસાર પણ થાય, બે ગણો ટેક્સ પણ આપે જો તેને ઇમરજન્સીમાં ત્યાંથી પસાર થવું હોય, પરંતુ એ રોડ રસ્તાઓ કેવા છે એ પણ આપણી સમક્ષ છે. નેશનલ હાઈવે જેવા હાઈવેની બદથી બદતર પરિસ્થિતિ પણ આપણી સામે આવી જાય છે. હાઈવે ઉપર પાણી ભરાઈ જતા હોય છે, વરસાદની સ્થિતિમાં ખાડા જોવા મળતા હોય છે. નેશનલ હાઈવે નહીં પરંતુ ડાન્સિંગ હાઈવે હોય તેવી પણ પરિસ્થિતિ આપણી સમક્ષ આવી ચૂકી છે. હવે જ્યારે તમે ટોલટેક્સ વસૂલો જ છો, તમે દરેક વ્યક્તિઓ પાસેથી આટલા પૈસા લો છો, તો શું તમે એ કામગીરી કરો છો એ પણ એક પ્રશ્ન છે. જે પ્રશાસન તમારી પાસેથી પૈસા વસૂલે છે તેમાંથી એક રૂપિયાનું પણ જો કામ કરી આપતા હોય તો પછી લોકોને થોડો ઘણો સંતોષ થતો હોય, પરંતુ અહીંયા કદાચ એવું નથી. હવે મુદ્દો એવો છે કે જવાહર ચાવડાએ જ્યારે આ પત્ર લખ્યો છે ત્યારે મનસુખ માંડવિયા તેના ઉપર શું પ્રતિક્રિયા આપે છે તે જોવાનું રહેશે. અત્યારે સૌથી વધારે મીડિયામાં આ પત્ર વાયરલ થયું છે અને આ પત્ર જે વાયરલ થયું છે હવે તેને લઈને રિએક્શનની રાહ જોવામાં આવી રહી છે. જવાહર ચાવડાએ લખ્યું છે. હવે મુદ્દો એ છે કે મનસુખ માંડવિયા શું તેનો જવાબ આપે છે તેના પર નજર રહેશે. પોરબંદરથી સંવાદદાતા વિપુલ જોડાઈ ગયા છે. વિપુલ, જે પત્ર લખવામાં આવ્યો છે જવાહર ચાવડા દ્વારા, સૌથી પહેલા તેને લઈને પ્રતિક્રિયા શું છે? શું શું આ પત્રની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, બધી જ વિગતો?
હજી ચોક્કસ જણાવી દઉં કે હાલ તો જે પરિસ્થિતિ એવી છે કે મોદીનો ભાવ છે અને ટોલ ટેક્સ છે જે મહા કાંઈ સમજી શકાય તેવા ટોલ ટેક્સ છે. અહીંથી પોરબંદરથી અમદાવાદ કે ગાંધીનગર જતા લોકોને સામાન્ય રીતે લોકોને પાંચસો થી છસો રૂપિયા ટોલ ટેક્સ ભરવો પડે છે, પરંતુ ટિકિટ ભાડા આટલા આટલા થતા એને બદલે ટોલ ટેક્સ વધારે ભરવો છે. હાલ જે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જવાહર ચાવડાએ જે એક મનસુખ માંડવિયાને પત્ર લખી અને જણાવ્યું હતું કે જે ગાંધીનગર રજૂઆત કરવા જાય છે તેઓને ટોલ ટેક્સમાંથી રાહત આપવી જોઈએ તેવી રજૂઆત કરવામાં આવી છે. પરંતુ હકીકત છે કે આ જે સરકારમાં જે કોઈ પણ યોજનાની એક બાબતની રજૂઆત કરવા જતા હોય અને અહીંથી કામ ન થતા હોય તો તેઓને ના છૂટકે ગાંધીનગર જવું પડે છે, તો તેઓને આ ટોલ ટેક્સમાંથી મુક્તિ મળવી જોઈએ.
વિપુલ, આશરે કેટલો ટેક્સ વસૂલવામાં આવતો હોય છે પોરબંદરથી ગાંધીનગર સુધીનો અને જવાહર ચાવડાએ શા માટે આ પત્ર લખવાની ફરજ પડી?
હાજી, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરથી અમદાવાદ જતા અહીંથી જતી વખતે છે ચાર કે પાંચ ટોલ નાકા આવે છે, તેની અંદર સમથિંગ પાંચ પાંચસો રૂપિયા જેવો જતી વખતે ટોલ ટેક્સ ભરવો પડે છે અને જયારે આવે છે ત્યારે અઢીસો ત્રણસો રૂપિયા, ટૂંકમાં સાડા સાતસો જેવો ટોલ ટેક્સ લોકોને ભરવો પડે છે. એ જેને લઈને જવાહર ચાવડા પણ આ એક અનુભવમાંથી પસાર થઈ રહ્યા છે અને તે જવાહર ચાવડા છે ત્યાંથી કેશોદની નીકળતા પણ એને અમદાવાદ પહોંચતા ઘણા બધા ટોલ નાકા આવે છે, જેને લઈને એક લોકોને રાહત મળે તેના માટે જવાહર ચાવડાએ રજૂઆત કરી એવું જાણવા મળેલ છે.
જવાહર ચાવડાએ જે પત્ર લખ્યો છે તેમાં તો તે કહી રહ્યા છે કે હું તો ટોલટેક્સ ભરું છું, મેં તો મારે કારની અંદર ના તો કોઈ પૂર્વ મંત્રી કે ધારાસભ્ય લખાયું છે કે જો હું એનાથી બચી શકું, પરંતુ જે સામાન્ય વ્યક્તિ જે રીતે પસાર થાય છે ને કદાચ તેઓ ભરે છે એટલા માટે એમને ખ્યાલ આવ્યો છે.
હાજી, ચોક્કસ જણાવી દઉં કે જવાહર ચાવડાની વાત કરીએ કે અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો તેઓ દરેક ટોલ નાકે પોતે ટોલ ટેક્સ ભરે છે, કારણ કે તેઓ તે સક્ષમ છે ટોલ ટેક્સ ભરવા માટે, એટલે ટોલ ટેક્સ ભરે છે. પરંતુ સામાન્ય પબ્લિકને ટોલ ટેક્સ ભરવો પડે છે એ એક મહાકઠિન વાત છે. અને હાલ જે મંદીની પરિસ્થિતિ છે, લોકો પાસે પૈસા નથી અને કામ પણ થતા થતા નથી, જેને લઈને લોકોને ના છૂટકે ગાંધીનગર જવું પડે છે.
પોરબંદરથી ગાંધીનગરની પરિસ્થિતિ અને તેમાં પણ આજે નેશનલ હાઈવે બનાવવામાં આવતા હોય છે, આજે ધોરીમાર્ગો બનાવવામાં આવતા હોય છે, તેના રસ્તાઓની પરિસ્થિતિ શું છે એ પણ આપણી સમક્ષ જ છે.
હાજી, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરથી રાજકોટ સુધીનો રસ્તો છે, હાલ થોડા દિવસ વરસાદ પડ્યો છે તેના કારણે એ રસ્તો પણ પતી ગયો છે. તેને ટોલનાકાને એ ટોલનાકા વાળાએ તેને રિપેર કરવાનું હોય છે, પરંતુ તેઓ રિપેર કરતા નથી અને માત્ર ટોલટેક્સ વસૂલ કરે છે. આ ઉપરાંત રાજકોટથી અમદાવાદ જતા હમણાં જ આપણે પ્રસારણ કર્યું હતું તે પ્રમાણે સુરેન્દ્રનગરના પુલ પાસે જે મોટા ગાબડા પડી ગયા છે, જે આટલો ટોલટેક્સ વસૂલ કરવા છતાં પણ તેઓ રિપેર કરતા નથી.
વિપુલ, આજે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, રોડ રસ્તાઓની ખસ્તા હાલત છે અને નિર્માણ પણ સારી રીતે કરવામાં આવતું નથી, કોન્ટ્રાક્ટરોની બેદરકારીઓ સામે આવતી હોય છે, પરંતુ આ બધાનો ભોગ તો અત્યારે પ્રજા બની રહી છે, કારણ કે એ તો મસ્ત મોટો ટોલટેક્સ આપી જ રહી છે.
હાજી, ચોક્કસ જણાવી દઉં કે આ મોટો ટેક્સ ભરે છે અને રસ્તા રિપેર થતા નથી, તેના માટે વહીવટીતંત્ર જવાબદાર છે અને ખાસ તો ખાસ કરીને સ્થાનિક જે સંસદ સભ્ય તેમજ ધારાસભ્ય છે તેઓની પણ જવાબદારી આવે છે, તેઓએ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી જોઈએ, પરંતુ તેઓ પણ આ રસ્તાના ભોગ બની રહ્યા છતાં પણ તેઓ કોઈ ઉચ્ચ કક્ષાએ રસ્તા બાબતે રજૂઆત કરતા નથી કે જે તે કોન્ટ્રાક્ટર છે તેની સામે પેનલ્ટી મારવી જોઈએ અને એગ્રીમેન્ટ પણ રાજ્ય સરકારે કરેલા હોય પણ તેની સામે કોઈ કાર્યવાહી કોઈ કરતું નથી.
આ કાર્યવાહીની જ્યારે આપ વાત કરી રહ્યા છો ત્યારે શું લાગી રહ્યું છે, આજે પત્ર લખવામાં આવ્યું છે તેને લઈને કંઈ પણ પ્રકારનો ફેર પડશે ખરો?
હાજી, ચોક્કસ જણાવી દઉં કે જવાહર ચાવડા છે હાલ તો છેલ્લા ઘણા સમયથી ભાજપમાંથી તેઓ વિવાદમાં ઉતર્યા છે, પરંતુ મને નથી લાગતું કે જવાહર ચાવડાની આ પત્રને કોઈ ધ્યાનમાં લે.
જે તે સમયે જ્યારે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવવું હતું તે સમય પર જવાહર ચાવડાએ શું કહ્યું હતું, શું કર્યું હતું એ આપણી સમક્ષ છે. તે પછી હવે તો તેઓ પૂર્વ મંત્રી બની ગયા છે, પત્ર લખવામાં આવ્યો છે તે જ પક્ષની અંદર રહીને, ત્યારે આપને શું લાગે છે મનસુખ માંડવિયા તરફથી આમની કોઈ પ્રતિક્રિયા સામે આવશે કે પછી પ્રજાને કોઈ પણ પ્રકારની રાહત મળશે ખરી?
હાજી, ચોક્કસ જણાવી દઉં કે જવાહર ચાવડા છે તે મનસુખ માંડવિયા જયારે લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે કેશોદ જે વિસ્તાર અને માણાવદર વિસ્તાર છે જવાહર ચાવડાનો, તે પોરબંદર લોકસભામાં સમાવિષ્ટ થાય છે. ત્યારે જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાની સાથે ક્યારે પણ હાલ્યા હતા અને તેઓ ચૂંટણી દરમિયાન વિદેશ ચાલ્યા ગયા હતા અને બાદમાં છે મનસુખ માંડવિયાના નિવેદન લઈને એક સામે એક નિવેદન આપ્યું હતું ને તેઓ એક સ્ટેજ ઉપર બેસી, બાકડા ઉપર બેસી અને જે ભાજપનું કમળ હતું તે ઉખેડી લીધું હતું અને તેણે એવું કીધું હતું કે મારી ઓળખ ભાજપ નથી, માત્ર મારી ઓળખ જવાહર ચાવડા છે. તે એક મનસુખ માંડવિયાને નિશાન બનાવીને જ કહેવામાં આવ્યું હતું.
બિલકુલ વિપુલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.